નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે TAT/TET કેટેગરી પ્રમાણે જગ્યાઓ જાહેર, કેટેગરી પ્રમાણે મેરિટ કેટલું રહેવાનું છે, ઓબીસી, એસસી, એસટી, ઈડબ્લ્યુએસ તમામ ઉમેદવારો માટે લાગુ પડશે અને આ કેટેગરીને થશે મોટો ફાયદો. તો મિત્રોના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તો મિત્રો, વીડિયો શરૂ કરતાં પહેલાં બેકગ્રાઉન્ડ અવાજ આવે તો તે બદલ સોરી મિત્રો, બહાર છું પણ છતાં તમારી જે મારી ફરજ છે વીડિયો બનાવવા, તમે જાણકારી આપવાની, તો મિત્રો એ જાણકારી તમને આપી રહ્યો છું. તે પહેલાં મેં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રુપ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે. કોઈપણ શિક્ષણ જગતમાં જ્ઞાન સહાયક, vidhya sahayak, કામી ભરતી, લેટેસ્ટ અપડેટ જાણ કરવામાં આવશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, અહીં જોઈ શકો છો તમે કે મિત્રો, એક ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ રાજ્ય સરકારે કરેલી જાહેરાત મુજબ ધોરણ એકથી પાંચમાં પાંચ હજાર જેટલી જગ્યાઓ ભરતી પ્રક્રિયા ભરતી પ્રક્રિયા શરૂ થશે. તમને ખ્યાલ છે મિત્રો, ટેટ ધોરણ એકથી પાંચમાં પાંચ હજાર જેટલી જગ્યાઓ ભરતી પ્રક્રિયા શરૂ થવાની છે. અને એમાં મિત્રો કઈ પદ્ધતિ અપનાવવામાં આવશે? તો જૂની પદ્ધતિ મુજબ પચાસ ટકા ટેટ, પચીસ ટકા ડિગ્રી, વીસ ટકા એચએસસી અને પાંચ ટકા ગ્રેજ્યુએશન ભરતી લાગુ પડશે. સાથે સાથે મિત્રો, તો કયા જે કઈ કેટેગરી વાઇઝ કેટલી જગ્યાઓ પડશે તમે જોઈ શકો છો. જનરલ માટે ચૌદસો પચાસ હશે, ઓબીસીમાં હશે તેરસો પચાસ, એસસીમાં હશે ત્રણસો પચાસ, એસટીમાં હશે સાતસો, ઈડબ્લ્યુએસ પાંચસો, પીએસ કેટેગરી માટે એકસો પચાસ અને સાયન્સ માટે પાંચસો. આમ મિત્રો, જે કેટેગરી વાઇઝ આટલી જગ્યા રહેવા તે સંભાવના અનુમાન લગાવી રહી છે કે આટલી કેટેગરી વાઇઝ જગ્યાઓ રહેશે. વીડિયો પસંદ વીડિયો લાઇક અને ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. Thank you very much.